આદ્ય સક્રત સ્વરાજ કરુણીશ કેવલ કરતા કી જય. શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી જય. પરમ ગુરુ ભગવાન કરુણા સાગર કી જય. સદગુરુ દેવ કી જય. વિજ્ઞાન સક્રત મણીદીપ ગ્રંથ અષ્ટપદા છપ્પા પેલો. ઓમ નમો નિર્વાણ જાણ તે સોહંગ સમારા, વિમલ વેસવર જીત તીત તે રહિત વિકારા, સ્વેધે ધાનહિ દ્વંદ અખંડિત અવે અવિકાસા, ઓશો ઉભયે અલખ સલખ સમહંગ માસા, અહંગ સહંગ દોલંગ પાંગુ તે ઘર પાંગરવા, તે આગેનો અર્થ ગ્રંથ તે નહીં દે ધરવા, નહીં દે ધરવા ગ્રંથ વ્રત જહાં સંત સમાવા, પહોંચે નહીં દ્રષ્ટાંત સર્વ તે વ્યક્ત વિભાવા. ભગવાન કરુણાસાગરે આ ગ્રંથના આરંભમાં ઓમ એટલે કે ઓહંગનો ઉચ્ચાર એટલા જ માટે કરેલો છે કે આ ઓહંગમાં પરા આદિ ચારેય વાણીનું સ્થાન છે. તેમાં પરાનું રૂપ પ્રથમ છે અને આ પરાયુક્ત ઓહંગ આ શરીર આદિ જળ દ્રવ્યોમાં વ્યાપક છે અને તે સ્થિર અંકુર રૂપે છે. ઓહંગ પ્રણવ આ સ્થિર અંકુર રૂપે છે અને આ ઓહંગ નિજનું જીવન મેળવી આ ઓહંગ નિજનું જીવન મેળવી ગતિવાળો થયો, એટલે કે સોહંગ પાસેથી જીવન મેળવી અને ગતિવાળો થયો.
ત્યારે જ પરા આદિ વાણીનું રૂપ બંધાયું. જ્યારે ઓહંગ છે એ ગતિવાળો થયો એટલે વાણીનું રૂપ છે એ બંધાણું. ઓહંગમાં પરા અંકુર રૂપે હોય, ઓહંગ પ્રણવની અંદર જે વાણી છે એ પરા રૂપે છે પણ અંકુર રૂપે છે. અને તેમની પ્રથમ સ્ફુરણા એટલે પરાની સ્ફુરણા જે થઈ, જે અંકુર રૂપે હતી, એ પશ્યંતીએ એનું રૂપ ધારણ કરેલું છે. અને આ પશ્યંતીનો જે પસારો થયો તેનો હૃદયમાં માપક ગ્રંથિરૂપ ઘાટ બંધાયો. એટલે પશ્યંતીનું સ્ફુરણ થવાથી હૃદયની અંદર એ જે વાણી છે એનો ઘાટ બંધાયો અને આગળ જતા તે મધ્યમાનું રૂપ લઈ અને કંઠ સ્થાનમાં આવતા એના વિભાગ પડી ગયા. આ વિભાગ પડી એના ઘાટ રૂપે નાના નાના અક્ષરો વૈખરી વાણી દ્વારા વિખેરાઈ ગયા અને વૈખરી વાણીનું સ્વરૂપ લીધું, જે મોઢેથી બોલી શકાય છે અને કાનેથી સાંભળી શકાય છે. અને આ વાણીના છેવટ, આ વાણી જે સ્ફુરણ થયું એના છેવટના છેડે એના જે મૂળિયા છે એ પરાના ઘરની અંદર છે. એથી જ વાણી દ્વારા અંતરનો સઘળો ભાવ શબ્દ રૂપે બહાર આવે છે, ત્યારે જ અંદર શું છે તે ઓળખાય છે. એટલે અંદરનો ભાવ છે એ વાણી દ્વારા પ્રગટ થાય છે, શબ્દ દ્વારા પ્રગટ થાય છે. અને એ કારણને લીધે ભગવાન કરુણાસાગર આ જે શબ્દો છે, આદિ સઘળી વાણીની મિલકતનો મૂળ ખજાનો જે પરામાં છે એમ ગણી પરાને મુખ્ય સ્થાપન આપેલું છે. જે વાણીનો જે ખજાનો છે, પરાની પાર તો કોઈ શબ્દ છે નહીં. સાર શબ્દ રહેત કર અને ને અક્ષરના મુદ્દા ત્યાં પડેલા છે પરાની પાર. પણ જે વાણીનો જે ખજાનો છે, જે ભાવ પ્રગટ કરવાનો છે, જે થાય છે, એ બધો જ ખજાનો છે એ પરાની અંદર છે, એ ભગવાન કે ત્યાં બધો મૂકેલું છે. અને આ વાણી રૂપ અખંડ ખજાનાનો ઓહંગ છે એ વહીવટ કરે છે. અને આ વાણીના જે શબ્દો જે ઘાટ ઘડાઈને જે બહાર વેખરી વાણી સ્વરૂપે પ્રગટ થાય છે, એનો વહીવટ જે છે ઓહંગ પ્રણવ કરે છે. એટલે ઓહંગ પ્રણવની ગતિથી આ શબ્દો ગતિવંત થયા છે.
આ વાણીનો વહીવટ ઓહંગ સિવાય એવું કોઈ બીજું કંઈ ત્યાં કંઈ છે નહીં કે એ વહીવટ કંઈ કરી શકે. આ જ કારણને લીધે ભગવાન કરુણાસાગરે આ બાજુના લોકોને ના કલ્યાણ માટે એ વાણીના ઉચ્ચારના માધ્યમથી ઓહંગ રૂપ સાધન વડે, કારણ કે આપણે ઓહંગની વાણીને સમજી નથી શકતા, ઓહંગથી જે વાણી પરાપારનો મુદ્દો છે એ આપણી ગમમાન સૂઝમાં આવતો નથી, પણ ભગવાન કરુણાસાગર ત્યાં રહીને એ ઓહંગમાંથી પોતાના જે મનુષ્ય તનુ ધારી જે ઘાટ ધારણ કરેલો એમાંથી એ પ્રગટ થઈને અને આપણને જગતને નિજ સકર્તા પતિનો ભાસ કરાવ્યો છે, ઓળખાણ કરાવે છે ઓહંગના ઘરમાં રહીને. વળી ભગવાન પરાના ઘટમાં, ભગવાન કરુણાસાગર આ પરાના ઘરમાં જીવન રૂપે નિજની આવતી જાણ રૂપ, નિજની આવતી જાણ રૂપ પરમ ભગવાન કરુણાસાગરની જે જાણ છે સ્વયં સ્વરૂપે છે મહદ, એ ઓહંગ દ્વારા ખુલ્લી કરીને સમસ્ત લોકોને જણાવે છે કે પરમ દયાળુ ભગવાન કરુણાસાગર સર્વ અંશોના તારણહાર, સકર્તા સતકેવલનો પરમ પ્રકાશ એ જ બ્રહ્મ હોય, સંપૂર્ણ અને સર્વવ્યાપક રહેલો છે. આ પરમ પ્રકાશમાં સકર્તાની નિજ જાણ વ્યાપક થઈને સમાયેલી છે. આ પરમ પ્રકાશમાં સકર્તાની નિજ જાણ, સકર્તા પતિની નિજ જાણ એ વ્યાપક થઈ અને એમાં સમાયેલી છે. અને આ જાણ રૂપ મુદ્દાથી જ સકર્તા સર્વ વિગત છે એને વિદિત થાય છે અને જાણે છે અને બધાને પોષણ એમાંથી મળે છે. અને એ નિજની મહદ સુજાણ જાણ હોય, પરમગુરુ કહે છે, ભગવાન કરુણાસાગર કહે કે એ જે જાણ છે એને હું નમસ્કાર કરું છું. આ જે જાણ, જે મહદ જાણ છે એની સાથે અંશને જોડવા માટે મહદ શાણ મહદ જાણ છે એની સાથે મહદ એ અંશને જોડવા માટે નો પરમગુરુ ભગવાન કરુણાસાગર લક્ષ અહીંયા આપણને સમજાવે છે અને લાવ્યા હતા.
તે મહદ સુજાણ જાણ રૂપ વેશ રૂપ ઘાટથી અલગ હોય. આ મહદ જાણ જે છે એ વેશ રૂપ ઘાટથી અલગ હોય. બ્રહ્માંડની અંદર જે ક્રત છે સ્થાવર જંગમથી, એ જે ઘાટ છે, દેહરૂપ ઘાટ જે છે, એનાથી આ અલગ હોય અને વિકાર રહિત અને વિમળ એવી આ જાણ છે. આ સુજાણ જાણ રૂપ પદ ધાતાના ધ્યાનમાં આવી શકે તેવું નથી. એટલે જે કોઈ પણ ધ્યાન ધરતા હોય, જે સ્થિતિમાં ધ્યાન હોય, એ સૂજ અને ગમ આ જે મહદ સુજાણ જાણ રૂપ જાણ છે, સોહંગ પદ છે પરમગુરુ ભગવાન કરુણાસાગર, એ આવી શકે તેમ આપણી અલ્પમતીએ અલ્પ જાણમાં અલ્પ હંગમાં આવી શકે તેવું છે નહીં. આ સુજાણ જાણ રૂપ પદ ધાતાના ધ્યાનમાં, એટલે જે ધ્યાન ધરવા વાળો છે એને ધ્યાતા કહેવાય, એના ધ્યાનમાં આવી શકે તેવું નથી. એટલે આપણે એનું ધ્યાન ધરી શકતા નથી. માત્ર અટકળ ને અનુમાનથી આપણે જે કાંઈ પણ વાત કરીએ છીએ સમજીએ છીએ એ આપણી માનંદી છે. વળી તે અજ્ઞાન રહિત હોય, એમાં કોઈ પણ પ્રકારનું અજ્ઞાન, અંધકાર, વિકાર એ જે મહદ સજાણ જાણ કેવલ કરતાની જે છે અને અખંડિત છે, એટલે વ્યાપક છે અને અખંડિત છે, એ ક્યારેય ખંડિત થતી નથી અને સદા સદોદિત છે. એવું નથી કે એ પ્રગટ થાય છે અને વિલસાઈ જાય છે, કાયમને માટે જેમ છે એમ જ એ વસ્તુ રહે છે. અને એ જાણ કોઈ દેહની અંદર કે કોઈ ઘાટની અંદર આવેલી નથી, દેહ રહિત છે અને અવિકાસ રૂપે છે. અને વળી ઓહંગ સોહંગ બંને રૂપ અલગ છે, લખી શકાય એવા બંને સ્વરૂપ છે પ્રણવના, મહદ પ્રણવના બંને સ્વરૂપ જે છે ઓહંગ અને સોહંગ, એને આજ પર્યંત કોઈ સમજાવી શકેલું નથી. ઓહંગ આત્મા અને સોહંગ પરમાત્મા એ બંને જે જાણ રૂપે મુદા રહેલા છે એને આજ સુધી કોઈ કવિ કે કોઈ પણ સાધક કે સંત એનું વર્ણન કરી શકેલું, વર્ણન થઈ શકે તેવું નથી. આ અલખની ગતિ લક્ષમાં લાવી પરમગુરુ ભગવાન કરુણાસાગર આ કેમ અને કેવી રીતે લઈ આવ્યા હશે? આ જે અલખ લખી શકાય તેવું નથી, છતાંય આપણા લક્ષમાં, આપણી પકડમાં, આપણી સમજમાં આવે, આપણી ગમમાં આવે, શબ્દ અને અક્ષર દ્વારા લખી શકાય એવું નથી, પણ આપણી સમજણમાં આવે તો પરમગુરુ ભગવાન કરુણાસાગર અહીંયા લાવીને સમજાવવા માટેનું આ મારું સ્વરૂપ છે એમ આપણને સર્વ અંશોને જણાવે છે. અને આ ઓહંગ અને સોહંગ બંને લિંગ રૂપે છે.
ભગત જગત ઉત્પત્તિનું જે મૂળ કારણ જે છે એ આ લિંગ છે. ઓહંગ અને સોહંગ પ્રણવના માધ્યમથી આ જગત ઉત્પત્તિ થયેલી છે. પણ પોતાની મેળે જે માતા પિતાના સંયોગથી એ પુત્રનું પ્રાગટ્ય થાય, એમ અહીંયા ઓહંગ સોહંગ છે, આપ મેળે કશું કાંઈ કરી શકે તેમ નથી. એટલે કે પોતાની મેળે એ સ્ફુરણ આવે નહીં, અને એથી જ તેને મેં પાંગડું, અપંગ અને નિર્બળ કહેલું છે. જેમ કે કોઈ ઇલેક્ટ્રિક કરંટ હોય, પોતાની મેળે સહેજા સહેજ સ્થિતિમાં કોઈ પણ પ્રકારનું કોઈ યંત્ર ચલાવી શકતું નથી, કારણ કે એની પાસે એવી કોઈ સૂઝ ને ગમ નથી કે પંખો ચલાવવો છે કે ફ્રીજ ચલાવવું છે કે એસી ચલાવવું છે કે હીટર ચલાવવું છે. પણ નિજ કર્તાની મહદ સુજાણ જાણને લીધે જ એની પાછળ આ ઓહંગ અને સોહંગને ચલાયમાન ગતિવંત કરવા વાળું અને પ્રેરિત કરવા વાળું, એમાંથી જે કાંઈ પણ સર્જન થાય છે એ કોના થકી થાય છે? તો કે સકર્તાની મહદ સજાણ જાણ, એને લીધે જ આ ધર પાંગરવા, એટલે જે કાંઈ પણ આ વિલાસ થયેલો છે આ પાંગરી શકે તેવા નથી, છતાં તે પાંગરાયેલા છે. મહદ સજાણ જાણ દ્વારા આ બંને એવા છે, ઓહંગ અને સોહંગ, એ પાંગરી આપમેળે સ્ફુરણ થઈ અને વિલાસ એનાથી થઈ શકે એમ નથી, છતાં પણ મહદ સજાણ જાણ દ્વારા કેવલ કરતાની એ વિલાસ થયેલો છે. એથી જ આ જેનાથી પાંગર્યા છે, ફેલાયેલા છે, વિલાસ થયો છે, આ જગતનો જે રમણીય ખેલ થયો છે, તે રૂપ જે અર્થ તે ધ્યેય રૂપ, અને આ જે રૂપ જે છે એનો જે અર્થ છે એ ધ્યેયરૂપ મુદ્દો છે, એ છેવટ લક્ષ ગ્રંથ કહી શકતો નથી. કોઈ પણ પ્રકારના ગ્રંથની અંદર ચાર વેદ, છ શાસ્ત્રો અને અઢાર પુરાણની અંદર કોઈ પણ લેખક કે કવિ હજી સુધી કોઈ ગ્રંથની અંદર આ મુદ્દાને કહી શકેલું નથી, કારણ કે આ સ્થળે સંત વૃત્તિ જે છે અને વ્યક્તિભૂત માત્ર સર્વ સમાઈ જાય છે. સંતની વૃત્તિ પણ આની અંદર સમાઈ જાય છે. સંત જે સ્થિતિમાં, જે અનુભવમાં છે એ પણ ત્યાં સમાઈ જાય છે. એટલે અવાચ્ય પદનો ઉચ્ચાર થઈ શકતો નથી પરમ મૌન અવસ્થાની અંદર. એ એથી જ આ સ્થળે પરમગુરુ ભગવાન કરુણાસાગર કે એના માટે હું કયું તમને દ્રષ્ટાંત આપીને સમજાવું. અહીંયા છપ્પા નંબર એક સંપૂર્ણ થાય છે. સદગુરુ દેવની જય.